ઈષ્ટદેવ સર્વાવતારી ભગવાન swaminarayan શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ દ્વારા હનુમાન ચાલીસા યુવા કથા, એમના વક્તા મહોદય પરમ પૂજ્ય શાસ્ત્રી હરિપ્રકાશદાસજી સ્વામી, એમના ગુરુ પરમ પૂજ્ય સદગુરુ શ્રી વિષ્ણુ પ્રકાશદાસજી સ્વામી તથા વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન શ્રી દેવપ્રકાશદાસજી સ્વામી તથા આ મહોત્સવના યજમાન પરિવારો અમારે ઈશ્વરભાઈ ધોળકિયા, રાકેશભાઈ દુધાત પરિવાર તથા ધામધામથી પધારેલા બ્રહ્મનિષ્ઠ સંતો, તમામ શ્રેષ્ઠીઓ, તમામ વાલા ભક્તોને ભાવથી જય swaminarayan, જય શ્રી રામ. બોલો કષ્ટભંજન દેવની જય. વાલા ભક્તો, સુરતને આંગણે આજે છ દિવસથી હનુમાન ચાલીસાની કથા, એનો પ્રવાહ ભાગીરથી ગંગાની જેમ વહી રહ્યો છે. આ કથાથી યુવાનોને જીવનમાં ઘણી બધી પ્રેરણા મળી છે. રામચંદ્ર ભગવાનના સેવક hanumanji maharaj, જેમણે ભગવાનને ખૂબ રાજી કર્યા છે, જેમણે ભગવાનનું દાસત્વ પણ સ્વીકાર્યું છે. hanumanji મહારાજમાં અપાર શક્તિ, બળ, બુદ્ધિ, પણ એનામાં જે ગુણ, વિનય અને દાસત્વ ભક્તિ, swaminarayan ભગવાને વચનાત્મા પણ એની દાસત્વ ભક્તિ વખાણી છે. hanumanji મહારાજને રામચંદ્રજીને વિશે પતિવ્રતાની ભક્તિ રહી છે. ભગવાન swaminarayan એવું કહે છે કે ભગવાનના ઘણા બધા અવતારો થઈ ગયા, પણ હનુમાનજીને રામચંદ્રજીને વિશે પતિવ્રતાની ભક્તિ રહી છે. માટે hanumanji મહારાજના જીવનમાંથી આપણે બધા યુવાનોએ, વડીલોએ, ભાઈઓ બહેનોએ બધાએ શીખવાનું છે કે એવું દાસત્વપણું આપણામાં આવે અને એવા જ દાસભાવે ભગવાનની સેવા ભક્તિ કરી આ સમાજને અને આ satsang ને અને બીજા બધા જે કોઈ ગરીબ વ્યક્તિઓ હોય એને આપણે સેવાથી રાજી કરીએ. આજે અનરાધાર એવા ગંગા સ્વરૂપ કેટલાય વિધવા માતાઓને આ મારુતિ યુવા ધૂન મંડળ દ્વારા હજારોની સંખ્યામાં કીટનું વિતરણ થઈ રહ્યું છે. કારણ કે આ બધા ભક્તોએ આહલાદ જગાવી છે. એમાં અમારે પૂજ્ય શાસ્ત્રી સ્વામીને નિમિત્ત બનાવી અને એમણે તો દેશ અને દુનિયામાં hanumanji maharaj દ્વારા salangpur ધામનો ડંકો વગાડ્યો છે. માટે વાલા ભક્તો, યુવાનો, આ કથામાંથી જીવન જીવતા શીખજો, નિર્વ્યસની બનજો, આ સંતોના દાખલા હમું જોજો. અમારે કોઠારી સ્વામી ત્યાંના salangpur ધામમાં બહુ વિકાસ કર્યો છે. આઠ દસ સાત આઠ વર્ષથી ત્યાં સેવામાં છે. મારે વડતાલના ટેમ્પલ બોર્ડ દ્વારા એમને બહુ સહયોગ મળ્યો એટલે salangpur ધામને આજ નજરાણું બનાવી દીધું છે. હજારો લોકો રોજ પ્રસાદ લે છે, સવારથી સાંજ સુધી અન્નક્ષેત્ર ત્યાં શરૂ છે. કોઈ પણ આવે, ગરીબ હોય, તવંગર હોય, બધાને પ્રસાદ લેવાનો દાદાનો. તો વાલા ભક્તો, આ સંતોએ રાત દિવસ મહેનત કરી અને આ દાખલો કર્યો છે. એમના ગુરુ અમારા પૂજ્ય વિષ્ણુ સ્વામી બહુ ભજનાનંદી સંત છે, આખો દી માળા ફેરવતા હોય. એમણે પણ એના જીવનમાં બહુ કથાઓ કરી છે. એમની કથાઓ બધા લોકોએ બહુ સાંભળી છે. અને આજ પણ એમના સેવક અને પૂજ્ય અથાણાવાળા સ્વામીને યાદ કરીએ કે એ ભજનાનંદી સંત રોજ હજાર માળા ફેરવે અને એમના આશીર્વાદ અમારે શાસ્ત્રી સ્વામી ઉપર બહુ હતા. એને કારણે આજ લોકલાડીલા વક્તા બન્યા છે અને લાખો યુવાનોને પ્રેરણા આપીને જીવન જીવતા શીખવાડે છે. માટે વાલા ભક્તો, hanumanji મહારાજને પ્રાર્થના કરીએ, એ ઘનશ્યામ મહારાજને પ્રાર્થના કરીએ, swaminarayan ભગવાનને પ્રાર્થના કરીએ કે બધાને ભગવાન ખૂબ સુખી રાખે, નિર્વ્યસની બનાવે, સમાજની સેવા કરો, satsang ની સેવા કરો, ગરીબોની સેવા કરો, એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરી વિરમું છું. બોલો swaminarayan ભગવાનની.